અઢારસો ને દસ રૂપિયા સુપર માલ બ્રાઉન કલરમાં.
બાવન ત્રેપન આઠ ત્રેપન પચાસ આઠ ત્રીસ પચાસ એંસી પચાસ સોળસો સોળસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર ત્રીસ અડત્રીસ પચાસ ઓગણપચાસ પચાસ
હાલે ભાઈ જયદીપ, ખંભાળા ગામ, તું તાર નબળું નહીં નીકળે એની મારી જવાબદારી. એક પણ બાસકું નબળું નહીં આવે.
હાલ ને ભાઈ, હાલ ને.
હાલો વિરેનભાઈ,
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ એક બાર તેર પાંચ સિત્તેર પચાસ પંચોતેર એંસી સોળ એંસી
નાખો રૂપિયા થોડુંક.
હાલો હાલો.
એકાસી એંસી પંચ્યાસી પણ છન્નું સત્તાણું ઉતરવો બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એક બાવીસ ત્રેવીસ ત્રેવીસ ત્રેવીસ
કિશન કરો એક નંબર.
સત્તરસો ને ત્રેવીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
પંદર પંદરમાં
એ શ્યામ, એ ધ્યાન દે ને ભાઈ.
બે બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર ઓગણત્રીસ અડત્રીસ પચાસ પંદર પચાસ
એ એ ભાઈ, પંદર ભાઈ
પંદર પચાસ
આઠ કે સિત્તેર કે આવડા મોટા મારા રાખીને પંચોતેર કે પંચોતેર કે
વાતો કરો હોતે. આ ટ્રેડિંગ કરતા ખેડૂત એન્ટ્રી લ્યો ને,
પંચોતેર છોતેર
એમાં સારું જાય છે હો.
કાંઈ વાંધો નહીં, એસી કે છે
એંસી એકાસી બ્યાસી પંચ્યાસી નેવું છન્નું સત્તાણું સોળસો એક બે ત્રણ ચાર પાંચ નવ દસ સોળસો દસ
સોળસો
બોલો દસ કિશન.
ખોટા નથી.
સોળસો ને દસ રૂપિયા મીડિયમ માલટાઈ બ્રાઉન કલરમાં.
એ સોળસો ને ત્રીસ કહી દે.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન આઠ બે એંસી પંચ્યાસી નેવું છન્નું સત્તર બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અડત્રીસ બત્રીસ ચાર અડતાલીસ પચાસ સત્તર પચાસ સત્તર પચાસ કિશન
હાલો ને હવે લેવું હોય તો શેઠ.
જયંતિભાઈ કિંમતીભાઈ.
સત્તર પચાસ કિશન કરો પેલા.
પછી ઓલા એમ કે સ્થલ્લી છે ને આમ છે ને કરીને જતે.
સત્તરસો ને પચાસ રૂપિયા માલ સારો બ્રાઉની દાણા સાથે.
એક નંબર કરજો.
પંદર પચાસ પંદર પચાસ એકાવન સોળસો
સોળસો રૂપિયા કરે શું કામ થાય છે?
પચાસ એકાવન સોળ એકાવન.
બાવન.
તો ઘણી રાહ જોઈ.
નહોતો ભાઈ, એટલે વાંચે આવ્યો.
સોળસો ને એકાવન રૂપિયા માલ સારો ક્લીન માલ બ્રાઉન કલરમાં.
ઓલા મહેમાન આવી જાય.
હાલો દો હાકા પાછા. ના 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 ના, એમાં નથી હાલતું. દાદા લઈ લ્યો ને. આ છે પંચ્યાસી ના પંચાણું કરે.
સોળસો ને સિત્તેર રૂપિયા બ્રાઉન કલરમાં.
હા, એકડો થઈ ગયો. હા, એ લઈ લેજો. હાલો ને ભાઈ, એ ભાઈ લા. તમે હાલો ને.
એકાવન કે બાકી જો ઘણા હારા.
હા, એક કિલો નો આવે.
હા.
છન્નું સત્તાણું સત્તર બે નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ
ભાવ ગમે એ થઈ જાય, ખેડૂત મોઢું જોઈને લેવાનું.
સત્તર ત્રેવીસ ચોવીસ પચાસ પચાસ સત્તર પચાસ એકાવન સાઠ સત્તર સાઠ ઉપર કોઈ
પચાસ કે પચાસ ખેડૂત જો સાઠ કે
હા હા હા.
સત્તર એકસઠ
મહેમાનને દો લે.
આ એના ભાવમાં આવ્યા હો.
સત્તર એકસઠ.
એના પાંચ ભાવ કરી ગયા.
સત્તરસો ને એકસાઠ રૂપિયા બ્રાઉન કલરમાં.
હવે હું તારા જ વખાણ કરું ગાંડા. શું કરી જાય?
તારે ભાઈ ભૂલે ના ચૌદસો એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર ત્રીસ અડત્રીસ પચાસ બે બે એંસી ચૌદ એંસી
ચૌદસો ને એસી રૂપિયા મીડિયમ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર બાર ત્રીસ બત્રીસ અડતાલીસ પચાસ એક બે ત્રીસ પંચ્યાસી નેવું પચાસ ચૌદ સત્તર બે ત્રણ ચાર પાંચ દસ સત્તર દસ સત્તર દસ અગિયાર ભાઈ મહેમાન બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ Kishan.
એક જ.
સત્તરસો ને બત્રીસ રૂપિયા માલ સારો બ્રાઉન કલરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને અઢારસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.